મારા ST પરિવારના જે સાથીઓ છે, આ સાથીઓને સૌથી પહેલા હું અભિનંદન આપવા માંગુ છું, કારણ કે આપણે બે હજાર પચીસ નો ટાર્ગેટ હતો કે બે હજાર પચીસ પૂર્ણ થાય તે પહેલા સત્યાવીસ લાખ પેસેન્જર રોજિંદા જે છે તે ટાર્ગેટ આપણે પૂર્ણ કરવાનો છે. આજે બે હજાર છવ્વીસની શરૂઆત પહેલા ST પરિવારના સૌ સાથીઓએ રાત દિવસ એક કરીને સત્યાવીસ લાખ પેસેન્જર રોજિંદા સેવાઓ આપી રહ્યા છે. હવે જ્યારે તમે સૌ લોકો આટલી મોટી સંખ્યામાં રાજ્ય સરકારે જે ભરતી કરી છે અને નવી બસો ખરીદવાના નિર્ણય લીધા છે, અને આ બધા જ નિર્ણયો જોડે બે હજાર સત્યાવીસ પહેલા ગુજરાત ST નિગમ દ્વારા રાજ્યમાં ત્રીસ લાખ લોકોને દરરોજ સેવા આપી શકાય તે પ્રકારની વ્યવસ્થાઓ માટે આપણે આગળ વધી રહ્યા છીએ.